લડાઈ હવે પછી ગુજરાતમાં અઢારે એના ઉપર કાયદા વિરુદ્ધ હાથ કાપે એવી વ્યવસ્થા નું પુનઃ નિર્માણ કરવા માટેની લડાઈ છે અને અમે આ લડાઈને રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને હાલ પરિણામ નથી મળ્યું ત્યારે દુખ સાથે દીકરી ના દુઃખમાં ભાગીદાર થવા એ દીકરીને ન્યાય મળે એવી અપેક્ષા સાથે ગુજરાતના જનજનના હૃદયની અપેક્ષા સાથે હાલ થી વધુ ચોવીસ કલાક આ ધરણા આગળ ધપાવવાની આ મંચ ઉપરથી તહેરા કલાક કદાચ આ દીકરીના દુઃખમાં ભાગીદાર થવા માટે પરેશ ધાનાણી ભૂખા રહેવું પડે અફસોસ નહીં આ સરકારની સંવેદનાઓ જાગે અને વહેલી તકે દીકરીને ન્યાય મળે એવી રાજ્યના મુખ્યમંત્રી પાસે અત્યારે પણ અપેક્ષા રાખે મુદ્દા નંબર બે

માનની કૌશિક એને ધંધામાં હું વાંધો પડ્યો એ મને ખબર નથી કૌશિકભાઈ કોને તાલુકા ભાજપના પ્રમુખ બનાવવા માંગે છે આ મનીષભાઈ ને કોણ સમર્થન કરી રહ્યું એ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખુલાસો કરી શકશે પણ જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કૌશિક વેકરિયાના રાજકીય હરીફ એવા મનીષ વઘાસિયા તાલુકા ભાજપના પ્રમુખ ન બને એટલા માટે આ અસલી પત્રની અંદર નકલી ફરિયાદ દાખલ કરાવી મનીષ વઘાસિયાનો હિસાબ કિતાબ કરવામાં એક નિર્દોષ દિગ્રી એની આબરૂ દાવ ઉપર લાગી છે અને આજ સુધી એનું સત્ય બહાર નથી આવ્યું માટે હું આપના મારફતે સરકારને વિનંતી કરું છું કે જો પ્રજાને જાણવાનો અધિકાર છે એટલે હું શ્રીને વિનંતી કરું છું કે તમારી સરકાર નું રાજ્યના નાયબ મુખ્યમંત્રી અમરેલી ચૂંટાયેલા પ્રતિનિધિ એક નાલાયક અને નપાવટ નેતા એનો નારકો ટેસ્ટ કરવામાં આવે જો એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે ને તો આ કમનસીબ ઘટનાના પાયામાં કોણ છે એ સત્ય ગુજરાતના જન જન સુધી પહોંચશે ગુનેગાર કોણ છે અને નિર્દોષ કોણ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે માટે માનની મુખ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ જલ્દી કરાવે ત્રીજો મુદ્દો એ દરમિયાન રાજ્યના ગૃહમંત્રી ભાઈ હર્ષ સંઘવી દ્વારા હેલિકોપ્ટર લાવીને ચાર્ટ ફ્લાઇટમાં આવીને મહારાજ મુનિ સાહેબના દર્શનના દર્શન બહાને અમરેલી એસપી ને સાથે લઈ જઈને શું સૂચના આપવામાં આવી કે દીકરીને જાહેર માં વરઘોડો પોલીસે કાઢ્યો માનની હર્ષભાઈ તમે અમરેલી એસપી ને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટે ઉડાવી તમારી પોલીસે પટ્ટે પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસને ને અડધી રાતે ઉઠાડી અને બિન અધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી ઓપી છે ને એણે જ કદાચ આ કેસ ની પણ હોપારી લીધી છે અને એણે જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી

માટે હુડાવીને પટેલ કરવા માટે ગૃહમંત્રી નાયબ મુખ્ય દંડક અમરેલી એસપી વચ્ચે આ બનાવના દિવસો દરમિયાન કેટલી વખત વાત થઈ ટેલિફોનિક ચર્ચા થઈ વોટ્સએપ કોલ થયા અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થી કનેક્ટ થયા એ ગુજરાતની જનતાને જાણવાનો અધિકાર છે આના ઓલ ડિટેલ છે એ તપાસનો હિસ્સો બનવા જોઈએ અને આજ વાતો સાથે ફરીથી ન્યાયની અપેક્ષાએ તમારો કાર્યકર્તા સામાજિક અગ્રણી રાજકીય આચળો ઉતારી અને એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ દબાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ અને વેપારીઓને મેં જાહેર અપીલ કરી હતી અને સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ ધરણાનો મંચ શરૂ રહેશે આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી

અગિયાર તારીખે સવારમાં અડધો ટક માટે વેપારીઓ સ્વૈચ્છિક અમરેલી અમરેલીના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડીને સહયોગ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મિત્રો આજે સરકારને સંદેશ આપવા માટે ધરણા કર્યાના ચોવીસ કલાક પૂરા થયા છે એમ છતાં સરકારની સંવેદનાઓ જાગી નથી શિક્ષાત્મક પગલાઓ ભરાણા નથી એટલે આજથી જ અમે રાજ્યના પોલીસ વડા સહિત સરકાર કક્ષાએ અને હાઈકોર્ટની અંદર ન્યાયપાલિકામાં જે કાયદાકીય લડાઈ લડવાની થતી છે એ કાયદાકીય લડાઈની અમે આજથી શરૂઆત કરી રહ્યા છીએ આ કાયદાકીય લડાઈને પરિણામ સુધી હવે આગળ ધપાવવાનો આજથી શરૂ કરશું નારી સ્વાભિમાન મંચ ની સમગ્ર ગુજરાતમાં રચના થાય જેની ઘરે દીકરીઓ ઉછળતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આજળા ઘરે મૂકે સામાજિક તડજોડ થી ઉપર ઊઠી અઢારે વર્ણ એક થઈ અને નારી સ્વાભિમાન ના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિમાં જોડાય અને નારી સ્વાભિમાન મંચ ઉપરથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના સમર્થન માટે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને સામાજિક આગેવાનોને

આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મહિલા સ્વ સહાય જૂથો નો સંપર્ક કરી ના દરવાજા ખટખટાવીને ભવિષ્યની અંદર આપણી ઘરે અડધી રાતે આવી આફત ન આવે એને રોકવા માટે જન જાગૃતિ અભિયાનને આગળ ધપાવે એવી નારી સ્વાભિમાન મંચના ઉપરથી હું સમગ્ર ગુજરાતની બહેનોને વિનંતી વ્રજગાત છે કમનસીબ ઘટના છે ત્યારે વારંવાર નેતાઓની ખુશામત કરનારા બધા જ લોકોને મારી વિનંતી છે ક્યાં ન્યાયની લડાઈમાં આખા ગુજરાતે બહાર આવવું જોઈએ અને માટે આ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે પૂજ્ય સંતો છે તમામ સમાજના અગ્રગણીય જે સમાજ શ્રેષ્ઠીઓ છે સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે આ બધા જ લોકો નારી સ્વાભિમાન મંચ ઉપર નારી સ્વાભિમાન આંદોલન સમિતિ ને ખુલે સમર્થન કરે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારમાં જવાબદાર લોકોને શિક્ષા અપાવે અને ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે સરકારને જાગૃત કરે એવી વિનંતી સાથે વિનંતી પત્ર લખીને સમગ્ર ગુજરાતના તમામ તમામ સાધુઓ તમામ સમાજના શ્રેષ્ઠીઓ તમામ સામાજિક સંસ્થાઓ સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનંતી કરવા સમગ્ર ગુજરાતમાં જે નવ રચિત નારી સ્વાભિમાન મંચ છે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ ધવાના છીએ

ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયાના સાથીઓ આપ સૌનો હૃદયથી આભાર માનું છું અને માફ કરજો મારા સહિત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ નારી સ્વાભિમાન આંદોલનના મંચ ઉપરથી આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રી આંદોલન દીકરીને ન્યાય આપો કાયદાનો ભંગ કરનારા લોકોને આકરા માં એકલા અંગના દાણા વગર ચોવીસ કલાક પૂરા કર્યા છે આપ સૌ એના સાક્ષી છો હવે આ લડાઈ એનો વ્યાપ અને એની આક્રમકતા વધારવા માટે અમારા સાથીઓ માનની પ્રતાપભાઈ દુધા જેનીબેન ઠુંબર અને વીરજીભાઈને પણ હું વિનંતી કરું છું કે તમારો સાથી આ મંચ ઉપર એકલો કાફી છે આ લડાઈને આગળ ધપાવવા એનો વ્યાપ વધારવા એની આક્રમકતા એ લડાઈને ધાર કાઢવા માટે થઈને વિવિધ મોરચે લડવાનો થાય તો કાયદાકીય મોરચે લડાઈ લડવા જેની બેન તમે આગળ વધો સામાજિક મોરચે સંકલન માટે ભરતાપભાઈ તમે આગળ વધો અને રાજકીય મોરચે સંકલન માટે આગળી વીરજીભાઈને વિનંતી કરું છું કે આપ આ સંકલનની જવાબદારી ઉઠાવી અને બધી જ પાર્ટીના લોકો બધા જ સમાજના લોકો આ નારી સ્વાપીમાં મંચનો હિસ્સો બને એવી અપેક્ષા સાથે પરેશ ગાનાનીએ સંકલ કર્યો છે તમારી સામે મંચ ઉપર બેઠો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આજે સવારમાં આ લંબાવવા માટે વિનંતી કરી છે અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે મંજૂરી નહીં મળે તો પણ પરેશ ધાનાણી મંચ ઉપર બેઠો છે એ ઉભો નથી થવાનો